હું નાની ક્લિપો લઈને તમને આલશું હો.
આ હાથમાં વાળો આમ લે હું મૂકવા આવી ગયા.
ઓ સાહેબ, એમ ના બોલો ને, તમે પોતાનું કામ ચાલુ રાખો, પોતાનું કામ ચાલુ રાખે બસ. સરસ બનાવ્યું પોતે, ચીકી બનાવી દે, ચીકી બનાવી. આ શું કર્યું ચાલુ?
કાઢો.
तो ये શાક બના રહા હે, રોટલી અને શાક. સરસ. એટલે આ અમને પૂછા થયા આપા તો શું બનાવો યાર તમે? શું બનાવવાનું ભાઈ? શું થયું પણ તમારો નિયમ બદલી જાઓ,
જો નહીં બદલે ના ભાવ.
હટ બનાવો, ભૂખ લાગી આમ. ભાડો ધૂળ બીજું મેઠું ના નાખો. ગાજરનો હલવો, બીજું સેવ ટમાટર શાક,
રોટલી,
મેગી, રોટલી. એક ચોજ એક બીજો જાગૃતિ, બીજું કોણ હે? ચોજ એક ઓલી પાયલ નથી, પ્રિયંકા. પ્રિયંકા અહીંયા અલગ છે એવું છે એમ. ઓકે સાહેબ, ઘણું ખાવાનું રે ભાવ. એક પકોડી પર ફોકસ મત કર દો.
ના ના, મારો ટેસ્ટ બનાવ્યો ભાઈ હો, ટેસ્ટ આવ્યો આમાં. એટલે પકડો કે સાહેબ, રેડો કે પોણે એક જ આમને શું ને બટાકા થોડા પડ્યા હોય અને બીનો બસ બસ.
એ તો રિયાદોરા બહુ છે ટીમો.
હા, એટલે જ ને.
લે આમાં
બટાકા વધેલા છે ભાઈ.
હમ.
હવે નહીં.
લે, મને એક આપ, કેવું લાગે? બસ બસ.
બધા સાહેબ ખાતા રહેજો હો.
એ ઓલા મેં એકાદ બટાકું ભાગી નાખી તો મેં ઓલા પાસે હશે ગવાચિયા પાસે.
લાય મૂકી દે હાર્દિક.
લાવ એક લાવ.
શીરો બે લાવવાની છે, શીરો બે.
બોલા, બંધ કર. ધોરણ સાત ના વિદ્યાર્થીઓ આજે શું બનાવવાના છો?
પકોડી.
પકોડી. કેટલા જણાની ટીમ છે?
આઠ.
જણાની ટીમ છે અને બધાને ખવડાવવાની.
યસ.
જબરજસ્ત સ્વાદ સાથે પકોડી બનાવી છે અને પકોડી તૈયાર છે. હવે જયારે સાહેબો નિરીક્ષણ કરીને આવશે ત્યારે ખબર પડશે કે કેવી બનાવી છે. અમે તો ચાખી અને સૌ ચાખવા આવજો. ઓકે, બંધ કર. નહીં થતું હોય એને શું કરવાનું? નહીં થાય એને શું કરવાનું ખબર? આમ કરી અને પછી આમ આમ કરવાનું.
ના સાહેબ, હું ઉતારો.
ઉભો શું બોલ્યા?
અનલોક.
સરસ ભાઈ, ધોરણ સાત ના વિદ્યાર્થીઓ છે અને મસ્ત પ્રકારની ભેળ બનાવી છે. અંદર ભેળમાં દાડમ નાખી છે અને ભાઈ ભેળ જબરજસ્ત ભેળ બનાવે, સરસ કહેવાય હો ભાઈ. હવે ચાકોનો સ્વાદ કરો.
હા હા.
જોરદાર સ્વાદ આવે રહ્યો સાહેબ, એક નંબર, જબરજસ્ત.
એ કુનાલ કરવા દે.
બઢિયા.
નાખવાની જરૂર નહીં.
ના, મસ્ત.
એ હવે રેડી હો, કોઈ નાખતા નહીં, બધું ઓકે.
બસ. ચલો, અહીંયા અમારા ધોરણ બાર ના વિદ્યાર્થીઓ છે અને લગભગ શું બનાવવાનું છે?
પેડા પેડા.
પેડા બનાવવાના. કેટલું દૂધ વાપર્યું?
તેર લીટર, તેર લીટર.
તેર લીટર દૂધ વાપર્યું.
હોય, ઘરનું દૂધ, ભેંસાનું પાછું.
તો આ પેડાનો સ્વાદ કરશે, પેડાનો સ્વાદ બધાને ચખાડશે અને જબરજસ્ત દૂધ પાકનો કલાકથી ઉકાળી રહ્યા છે અમારા ચિરાગભાઈ, ધોરણ બાર ના વિદ્યાર્થીઓ. બહુ સરસ.
હાલ તમે લઈ લો.
એ લખવું પડે ને તો લખાણ લેવું પડે.
વિડીયો બનાવવાનો ચાલુ તો રાખ્યો પહેલથી હું હતો પણ. સાહેબ, મસ્ત મજાની ભેળ, મસ્ત મજાની ધોરણ આઠ ના વિદ્યાર્થીઓ ખીર બનાવી છે. ખીરમાં કાજુ, બદામ, પિસ્તા બધું છે. આ મરચાં શા માટે? બીજું શાકભાજી બનાવવાનું?
પુલાવ પુલાવ પુલાવ.
પુલાવ બનાવ, પુલાવ, ખીર, પછી બીજું કોઈ?
ના, બીજું સર કોઈ.
સરસ કેવરા ધોરણ આઠ ના વિદ્યાર્થીઓ પોતાની રીતે પોતાની મહેનતથી શાકભાજી મોડ્યું છે, બનાવી. હવે પછી ચાખવા આવશો. હાલ ગરમ છે. Thank you, આભાર. બરાબર. ધોરણ છ ના વિદ્યાર્થીઓ અમારે મસ્ત ભેળ બનાવી છે, બરાબર. અને આ ભેળ આ વિદ્યાર્થીઓએ જે અહીં દેખાડજો અને ભેળ ચેવા સ્વાદમાં છે, સાહેબે ચાખશે ને મોય ચાખું, બરાબર.
સારી બનાવી એકંદરે. ધોરણ છ ના વિદ્યાર્થીઓ એકંદરે સારી બનાવી, બરાબર? અમે હવે બધા ચાકવા આવશે સાહેબ, અંજને ચખાડજો. ઓકે, ચલો, ધોરણ છ ના વિદ્યાર્થીઓ મસ્ત પ્રકારની શું બનાવી છે? ભેળ બનાવ, ગુજરાતી ભેળ.
ગુજરાતી ભાઈ, ગુજરાતી
કોઈ બાકી જ નથી, આઈટમ બધી નાખવાની અંદર, આઈટમ બધી નાખી હતી. સરસ, બહુ બહુ સરસ, ધન્યવાદ હો.
બસ એ તો મત હેડો. શું બનાવ્યું છે?
મસ્ત બનાવે, બસ એક જ ગણ.
ભાઈ ડીશ જાતે ધોઈને આપતો હો, કેતો રે તો પાછો
બઢિયા.
મીડિયા આપણે નહીં આપવાનું, આપણે અંદર જવાનું રહેવાનું.
હળદર ને ફુલાવર ને બધું મિક્સ સબ્જી બનાવી.
અંદર નમકીન સામે ભૈયા.
મેઠું નહીં, મેઠું
મેઠું નહીં, મોડી મત છે ભાઈ, ના ચાલે, આવી નંબર નહીં મળે. મેઠું નો બધું ના
મેઠું નાખો.
બેટા, મેઠું નો આની અંદર.
મેગી બનાવી છે ચાર પાંચ જણા ભેળે,
કેવી બની છે ચાખી.
બસ સ્વાદિષ્ટ મસ્ત. હા, બહુ સ્વાદિષ્ટ છે હો. મસ્ત બનાવે છે, કોઈ વાત જ નહીં. ખાલી દરેક સ્વાદ ના હશે ને તો સ્વાદમાં મસ્ત. ખાઓ ખાઓ, વિડીયો રે બને. ચલો ભાઈ, આ ધોરણ છે, આ ધોરણ નવ ના આ બટાકા ફાફડા કેવું ને, બટાકા ભૂંગળા મસ્ત બનાવ્યા હવે.
બટાકા ભૂંગળા.
ચલો સ્વાદ ચાખીએ. ધોરણ નવ ના વિદ્યાર્થીઓ શું બનાવ્યા? શું બનાવ્યા? શું કેવરાય? બટાકા બટાકા વેફર બનાવ્યા, પણ થોડો મોડો મેઠું નાખવાની જરૂર છે. બાકી મસ્ત મેઠું નાખવાનું રે, ખાલી મેઠો ઓછો છે, બરાબર? મેઠું નાખો બકા. ઓકે. અમારા ધોરણ આઠ ના વિદ્યાર્થીઓ મસ્ત ગુલાબ જાંબુ છે, પકોડી બનાવી છે, કોક સામે ચવાણું બવાણું કર્યું છે, પાસ્તા બનાવ્યા છે, બહુ સરસ કેવરાય. અને ભાઈ તળે બનાવેલા છે, બેન બનાવેલા, બહુ સરસ મહેનત કરી છે.
બહુ મહેનત બહુ સારી કરી રહ્યા છે.
અને એક પકોડી સાહેબ ને ખવડાવો મસ્ત દાબી.
પોણી પોણી બનાવી બનાવી પકોડી કમ્પ્લીટ તૈયાર.
પાણી બનાવ્યું? ક્યાં બનાવ્યું? મસ્ત પાણી અંદર નામ એમ નહીં, ગ્લાસ બલાસ નથી.
ઉતાવળ મત કરો, શાંતિ.
લે
પાણી પેલા હલાવી દે, પેલા હલાવી દે.
હવે હાલો સાહેબ, રેડી? મસ્ત, સરસ,
હમ
શું સાહેબ?
બહુ સરસ. આજના વિદ્યાર્થીઓએ મસ્ત મજાનો હલવો બનાવ્યો છે.
ધોરણ આઠના વિદ્યાર્થીઓએ જબરજસ્ત વાનગી, એની અંદર ગાજરનો હલવો, પાણીપુરી નથી, બીજું શું છે, સુખડી અને
સમોસા.
આ માતર લાય એટલે સખાડો થોડીક.
પાવભાજી.
એ માતર છે,
જબરજસ્ત ચાર પાંચ આઈટમો બનાવી છે. તો પ્રથમ નંબર મેળવવા માટે હક છે ભાઈ અમને. એટલે તમારે પ્રથમ.
સરસ. ધોરણ નવ ના વિદ્યાર્થીઓ જલેબી બનાવી છે અને આ દેશી જલેબી છે, આ દેશી જલેબી છે. એક બાર ખાય સો બાર આય. મસ્ત બની, સ્વાદમાં મસ્ત સાહેબ, સ્વાદમાં મસ્ત.
જે પણ સ્ટોલ કરીને બેઠેલ છે, જેમણે સ્પર્ધામાં ભાગ લીધેલો, ઘણા સમયથી રાહ જોઈને બેઠા છે અને ભોજનનો સમય પણ થયો. જે પણ સ્પર્ધાર્થીઓએ ભાગ લીધેલ છે તે પોતાની કોઈ પણ
ધન્યવાદ છે. પછી ઘણા બધા કાલે સામાન લેવા ગયા છે બજારમાં, બરાબર? અને મેં બધી જ વસ્તુ ચાખી છે કે શિવરામભાઈએ વાત કરીને એમ રિયલી ટેસ્ટ આપ્યો છે. ગુલાબજાંબુ જોવો ને સાહેબ, તો આપણે જેવા ઘરે બનાવ્યા ને એવા બનાવ્યા. અને પાણીપુરી છેલ્લે મેં જોઈ ને તો ખરેખર આપણે પાણીપુરી સાહેબ મુકેશભાઈ જેમ એમ દઈને ખાઈએ ને એવો સ્વાદ આપ્યો છે પાણીમાં. મને એમ કે વધારે, મેં કાલે પ્રાર્થનામાં કીધું હતું કે મીઠું વધારે થઈ જાય ને તો આપણને વાનગી બગડી જાય છે, ગમે એટલી બનાવી હોય, ગમે એટલો ખર્ચો કર્યો હોય, પણ એના મીઠું વધારે થઈ જાય ને તો વાનગી આખી ફેલ થઈ જાય. એટલે દરેકે જોરદાર જબરદસ્ત વાનગી બનાવી છે અને દરેક ગુરુગણનો પણ સહયોગ રહ્યો છે ત્યારે આ બન્યું છે. હમણાં એક વિદ્યાર્થીએ વાત કરી કે તોરલબેન આવ્યા ને અને રોટલી બની, બાકી રોટલી બનો જ નહીં. એટલે થોડો થોડો આઈડિયા બધા આપતા રહ્યા કે આવી રીતે તું રાખ. પેલો હમણાં હિતેશભાઈએ વાત કરી ને કે હલ્દીનું સબ્જી બનાવી, આંખે પાણી આવી ગયા. ખરેખર એમણે જોરદાર મહેનત કરી છે. કાલના વાતના દોડધામ હતા, એમના માટે તાળી પાડી દે ભાઈ હલ્દીની સબ્જી માટે. શિયાળાની ઋતુ છે અને હલ્દીની સબ્જી. એટલે મુકેશભાઈ આવી દો બે મિનિટ. આમાં એક તો તમારામાં સહકારની ભાવના વિકસે, એકબીજાને મદદ કરવાનો વિચાર આવે.